ગુરુ ભક્તિ અદા કરીને કિસુમુના એરપોર્ટ પર વિમાન તરફ જઈ રહેલા સ્વામીશ્રીની અગુવાની યુવક મંડળનું બેન્ડ કરી રહેલું. સ્વામીશ્રીની બંને બાજુ મગનભાઈના બે દીકરા સ્વામીશ્રીના ખંભે હાથ મૂકીને ચાલી રહેલા. બે મિત્રો એકબીજાના ખંભે હાથ મૂકીને જઈ રહ્યા હોય તેવું એ હૃદયંગમ દ્રશ્ય હતું. સ્વામીશ્રી એટલા સોંઘા થઈ ગયેલા કે આ સમય જેનો જન્મ છે તેને આવી ગયું ઘણું ઠેક નો અનુભવ સૌને થતો રહેતો. વિમાન મથકેથી કાસ્પેર લિમિટેડનું દસ બેઠકની ક્ષમતાવાળું વિમાન સ્વામીશ્રીને લઈને ઉપડ્યું. પણ વિમાન ચાલક મિસ્ટર સિમોન્સને પ્રથમ દર્શને જ સ્વામીશ્રીનો એવો નેડો લાગી ગયેલો કે વિમાન ઉડાડ્યા પછી દર્શનાતુર ભક્તોનો ભાવ જોઈ તેણે વિમાનને એરપોર્ટની પ્રદક્ષિણા કરાવી. તે દરમિયાન નીચે તરફ આંગળી ચીંધતા સ્વામીશ્રી બોલ્યા, જુઓ મગનભાઈનું ગેરેજ. ઉપરથી નાના ખોખા જેવા લાગતા હારબંધ મકાનોમાં પણ સ્વામીશ્રી હરિભક્તના ગેરેજને ઓળખી ગયેલા. ભક્તો સાથે કેવી અગાધ આત્મીયતા. એરપોર્ટની પ્રદક્ષિણા બાદ જ્યાં હરિભક્તો ઊભા હતા તે બાજુ તો પાયલોટે વિમાન એકદમ નીચું લીધું. તે જોઈ હરિભક્તો હાથ ઊંચા કરતા ખુશાલી વ્યક્ત કરવા લાગ્યા. સ્વામીશ્રીએ પણ સૌ પર દૃષ્ટિ કરી મવાન્ઝા તરફ દીક્ષા સાધી. ચાલુ મુસાફરીમાં તેઓ પાયલોટની બાજુની સીટ પર બિરાજી તેની સાથે કેટલી સ્પીડ છે, કેટલી ઊંચાઈ પ્લેન ઉડે છે વગેરે વાર્તાલાપ કરવા માંડેલા. તેને સંસ્થાનું અંગ્રેજી સાહિત્ય પણ ભેટ આપ્યું. તેમાં શાસ્ત્રીજી મહારાજની છબી બતાવતા કહ્યું, માય ગુરુજી. પછી સારંગપુરનું મંદિર દર્શાવતા બોલ્યા, સારંગપુર ટેમ્પલ. આવા સાહજિક વાર્તાલાપમાં જ સ્વામીશ્રી તે પરદેશી, પરભાષી અને પરધમી પાયલોટના પરમ સ્નેહી થઈ ગયા હોય તેમ તે વિમાન ચાલકે પોતાની કોકપીટ પાયલોટની કેબિનમાં ઠાકોરજી અને સ્વામીશ્રીની છબી પણ લીધી. પારકાને પોતાના કરી લે એવા પરિશુદ્ધ પ્રેમના સરોવર સ્વામીશ્રીમાં ભરેલા હતા. એ સ્નેહજળ થીજ્યા થોભ્યા વિના જીવનભર વહેતા જ રહેલા. તે વડે પટ્ટાવાળાથી પાયલટ સુધીના સૌ ભીંજાયેલા. આ હવાઈ મુસાફરીમાં ડાબી બાજુ મુસોમાં શહેર દેખાતા સ્વામીશ્રીએ જૂની યાદ તાજી કરી કે અમે મુસોમાં ગયા હતા, ત્યાં નાહ્યા હતા. વાતાવરણ ચોખ્ખું હોવાને લીધે મુસોમાના એરપોર્ટ પર ગમનપથ સ્પષ્ટ દેખાતો હતો. તેને સ્વામીશ્રીની પાછલી હરોળમાં બેઠેલા કોઠારી સ્વામીએ જોયો. તે જોઈને ગમનપથનો અંગ્રેજી શબ્દ રનવે યાદ કરતા હતા, પણ તેઓની સ્મૃતિમાં તે આવતો નહોતો. તે જ વખતે સ્વામીશ્રીએ પાછળ વળીને તેઓ સામે જોયું અને બોલ્યા, જુઓ, રનવે સ્પષ્ટ દેખાય છે. આ સાંભળી કોઠારી સ્વામી ચોંક્યા. મનના વિચારોને પકડી પાડતા સ્વામીશ્રી તેઓને કૌતૂહળનારે ભર્યા લાગ્યા. નીચે સરકી રહેલા વિક્ટોરિયા સરોવરનો કિનારો જેમ દેખાતો નહોતો તેમ સ્વામીશ્રીના ઐશ્વર્યનો ઓવારો પણ તેઓને ન જડ્યો. બપોરે બાર ને પાંત્રીસ વાગે મવાન્ઝા આવી ગયું. સ્વામીશ્રી પ્રત્યે પાયલોટનો પ્રેમ પ્લેનની ગતિએ જ વધી ગયો હોય તેમ એરપોર્ટના મકાનની સાવ નજીક વિમાને લઈ આવ્યો. તે જોઈ સ્વામીશ્રી પણ બોલી ઉઠ્યા, પાયલોટ સાહેબ સાવ નજીક લાવ્યા, આ સારું, મોટર જેવું.
પૂર્વ આફ્રિકામાં કેન્યા બાદ હવે ટાન્ઝાનિયાનું વિચરણ શરૂ થતું હતું. હીરા સોનાને પોતાની ભોમાં ભંડારીને બેઠેલો ત્રણ લાખ બાસઠ હજાર આઠસો ને વીસ ચોરસ માઇલનો આ દેશ ભૂમિ પર પથરાયેલા સૃષ્ટિ સૌંદર્યથી પણ છલકાતો હતો. તેમાં સત્સંગની સમૃદ્ધિ ઉમેરવા સ્વામીશ્રી પધાર્યા. અત્રે તેઓએ કથા, પધરામણી, મુલાકાતો, પ્રાતઃ પૂજા, સત્સંગ સભાઓ વગેરે દ્વારા સૌને પુષ્ટિ આપી. પધરામણીઓના ક્રમમાં હરિભક્તો સ્વામીશ્રીને તારીખ છ મેની સવારે અહીંના વિખ્યાત બિસ્માર્ક રોક પાસે લઈ આવ્યા. આ મહાકાય પથ્થર એક અજાયબી સમો છે. તે નાના પથ્થરના પાયા પર ટકેલો હોવા છતાં વાવાઝોડા વગેરે કુદરતી પરિબળો કે માનવીય બળોથી જરાય હલતો નથી. પણ આજે સ્વામીશ્રીનું દર્શન થતા તે અંદરથી જરૂર હલી ગયો હશે. સ્વામીશ્રીનું વ્યક્તિત્વ પથ્થર દિલને પણ પીગળાવે એવું ખરું ને? અહીં એક મુમુક્ષુએ સ્વામીશ્રીને પૂછ્યું કે આધ્યાત્મિક દ્રષ્ટિએ ભારતમાં રહેવું સારું ને? ગમે ત્યાં રહે પણ પોતાનું બળ હોય તો વાંધો ન આવે. જુઓ ને, અહીં બધા સત્સંગ કરતા હતા ને, તેઓ લંડન ગયા તો લંડનમાં મંદિર થયું, અમેરિકા પણ છોકરાઓ ભેગા થઈ મંદિર કર્યું. માટે જ્યાં જઈએ ત્યાં આપણે બળ રાખવું. વીર કૃતનિશ્ચયને શું સ્વદેશ કે શું વિદેશ, તે તો જે દેશમાં જાય તેને પોતાનો કરી લે છે. આ હિતોપદેશ સ્વામીશ્રીના ઉત્તરમાં હતો. શ્રીજી મહારાજે પણ કહ્યું છે કે શુભ અને અશુભ એવા જે દેશ, કાળ ને ક્રિયા તેના હેતુ તો પુરુષ છે. તે પુરુષ જો અતિશય સમર્થ હોય તો સર્વ પૃથ્વીમાં દેશ, કાળ અને ક્રિયાને તે પોતાના સ્વભાવ પ્રમાણે પ્રવર્તે નહીં, તેથી ઉતરતો હોય તો એક દેશમાં પ્રવર્તાવે. સ્વામીશ્રી પણ પ્રદેશ નહીં, પુરુષાતનના પુરુષ કરતા હતા. મવાનઝામાં મધુભાઈના ઘેર રખાયેલા સ્વામીશ્રીના ઉતારે તારીખ છ મેના રોજ એક વૃદ્ધ હરિભક્ત મહીજીભાઈ દર્શન સારું આવેલા. વાતચીત દરમિયાન તેઓએ સ્વામીશ્રીને કહ્યું, હું તમને વિદ્યાનગર જમપુરીમાં મળ્યો હતો. આસપાસ ઉભેલા સૌને આ વાતમાં વૃદ્ધાવસ્થાને વશ કોઈ અસંબંધ પ્રલાપ જેવું લાગ્યું. સ્વામીશ્રી પણ તે બોલનાર સામે જોઈ રહ્યા, પરંતુ તે વખતે નારાયણ ભગતે કહ્યું, બાપા, વિદ્યાનગરમાં ભજવાઈ રહેલા જીવતા જમપુરી સંવાદ વખતે આ ભાઈ આવેલા ને આપના દર્શન કરેલા, એમ તેઓ કહેવા માંગે છે. આ ફોડ પડતા જ મવાનસામાં મોજનું મોજું ફરી વળ્યું. આ મોજા પર સહેલ કરતા સ્વામીશ્રી તારીખ સાત મેની સવારે પધરામણીઓ બાદ હિન્દુ મંદિરમાં પધાર્યા. આ મંદિરમાં જ રોજ સાયમ સભા થતી. સ્વાગત સભા પણ અહીં યોજાયેલી. તેથી આ મંદિર અને મૂર્તિઓના દર્શન સ્વામીશ્રી રોજ કરતા. તો આજે સવારે સમય મળતા અંદર જઈ તેઓએ અક્ષર પુરુષોત્તમ મહારાજના ચરણારવિંદનો સ્પર્શ કર્યો. તે વખતે હાર પર ગોઠવેલું ફૂલ સિંહાસનના ઓટલા પર પડી ગયેલું. સ્વામીશ્રી તે લઈને પાછું હાર પર ધીરે રહીને ગોઠવી દીધું. નાનામાં નાની બાબતમાં પણ તેઓને ચીવટ અને પૂર્ણતા ગમતી.
મંદિરેથી તેઓ ઉતારે પધાર્યા ત્યારે ભોજન, આરામ, કથા વગેરેનો ક્રમ ચાલ્યો. રાત્રે સાડા અગિયાર વાગ્યે સભા પૂરી થતા સ્વામીશ્રી પોતાના આસન પરથી ઉઠ્યા, પણ ઉતારા તરફ ન જતા ડોક્ટર સ્વામી કોઠારી સ્વામી બેઠા હતા તે તરફ આવ્યા અને તેઓને પગે લાગ્યા. તેઓની આ અણધારી ચેષ્ટા જોઈ સૌને આશ્ચર્ય થયું, પણ તે ભાવ સમાવતા સ્વામીશ્રી બોલ્યા, ઉપવાસીને પગે લાગીએ તો ફળ મળે ને. આ બંને સંતોએ કરેલા તપને જોઈને સ્વામીશ્રીના અંતરમાં મહિમાની ઉર્મિ ઉઠી ગઈ. અનેક કાર્યક્રમોના ખડકલામાં કોણ જમ્યું ને કોને ઉપવાસ છે તેવી સૂક્ષ્મ નોંધ પણ તેઓ લઈ જાણતા. તારીખ આઠ મેના રોજ એક ઘેર પધરામણે ગયેલા સ્વામીશ્રી પાસે યજમાનનો નાનકડો દીકરો કમલેશ દોડી આવ્યો. તેના હાથમાં રમકડાની પિસ્તોલ હતી. તે જોઈ સ્વામીશ્રી બાળકને કહ્યું, આ પિસ્તોલથી માયા સાથે લડાઈ કરજે એટલે ભગવાન ભજવામાં વિઘ્ન ન આવે. તેઓ એક જ વાક્યમાં બાળકના કુમળા માનસને વીર નહીં મહાવીર બનવા તરફ દોડાવી દીધું. સ્વામીશ્રી શક્તિઓને કુંઠિત ન કરતા યોગ્ય માર્ગે વહેડાવી જાણતા. પધરામણીઓનો આ ક્રમ પૂર્ણ કરી સ્વામીશ્રી સાંજે દોઢસોના સંઘ સાથે સનાને ટાપુ પર પધાર્યા. આ ટાપુ પર પ્રાણીઓને નિકટથી નિહાળવાની ગોઠવણ કરવામાં આવી છે. તે ચિમ્પાન્ઝી, વાંદરા, સિંહ, હાથી, અજગર વગેરેને સ્વામીશ્રીના દર્શન થયા. પશુ બુદ્ધિ તો આ સંતનો મહિમા શું સમજે, છતાં સૂર્યને ન સમજનાર પણ પ્રકાશ તો પામે જ છે. તેમ સ્વામીશ્રીના યોગે કીટ પતંગ પરજંત પ્રાણી રે, તાર્યા અગણિત લિયો જાણી રે ની જેમ આ પશુ પ્રજાતિઓનું પણ રૂડું થઈ ગયું. ક્યાંક ક્યાંક સ્વામીશ્રી આ મૂંગા અબોલ જીવોને પ્રસાદી પણ જમાડી હાથીને તલ સાંકળીને પોપકોર્ન ખવડાવ્યા ત્યારે તે પ્રેમથી ઓહિયો કરી ગયો. એક હરણને પ્રસાદીની ધાણી ખાવા આપી પણ તેણે તે ન ખાતા ઝીબ્રા આવી તે જમી ગયું. જેના ભાગ્યમાં જે સમય છે લખ્યું તેને તે સમય તે જ પહોંચે. આ વિરહમાં સાંજ આ વિહારમાં સાંજ પડી જતા હવે અંધારું નમતું હતું. ઠંડીનો વાયરો ફૂંકાતો હતો. સ્વામીશ્રી બાકડા પર ફેરીની રાહ જોતા બેઠા હતા. ઢળતા સૂર્યના પ્રકાશથી ટેકરા ઉપર આવેલા મકાનો સોનરંગી જણાતા હતા. વાતાવરણ પણ સ્વામીશ્રીને નિહાળી જાણે હરખાઈ ગયેલું. તે વખતે સ્વામીશ્રી નજર સામે ખડકેલા પથ્થરો પર પડતા તેઓનું મન મવાંઝાથી મકરાણા પહોંચી ગયું. તેઓ કહેવા લાગ્યા, મકરાણામાં પણ આવી જ રીતે આરસ ખડકાયેલા પડ્યા હોય, જાણે કોઈકે ગોઠવી દીધા ન હોય. જ્યાં જુએ ત્યાં પથરા, બીજું ન ભાસે રે એમ કહેવાય. આમ વિનોદ કરતા હતા ત્યાં બોટ આવી જતા સ્વામીશ્રી તેમાં બિરાજ્યા. ચાલુ જલ યાત્રામાં જ ઠાકોરજીને ડૂબકીઓ ખવડાવી સ્નાન કરાવ્યું અને જળચર જીવોના મુક્તિદ્વાર પણ ખોલી નાખ્યા.